ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન માટે રાજ્ય સરકારે લીધો છે મોટો નિર્ણય. ટકાઉ પરિવહનને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો પર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત સાથે હવે ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થઈ ગયો છે. નાગરિકો હવે વાહન ફોર પોઈન્ટ ઝીરો પોર્ટલથી તેમના ઇલેક્ટ્રિક વાહનોની ઓનલાઈન નોંધણી કરાવી શકશે અને તેનો સીધો લાભ મેળવી શકશે. ટેક્સમાં પાંચ ટકા છૂટ આપવાથી કાર માલિકોને ત્રીસ હજારથી લઈને એક લાખ સુધીનો ફાયદો થશે. આ જાહેરાતના પગલે ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં પણ વધારો થશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને આ જાહેરાત કરી છે અને ટકાઉ પરિવહનને પ્રોત્સાહન આપવા માટે સરકારે લીધેલા નિર્ણયને જાહેર કર્યો. વાહનો કે જે ઇલેક્ટ્રિક છે તેની ઉપર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરવામાં આવી, જેનાથી ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થઈ ગયો છે. નાગરિકો હવે વાહન ફોર પોઈન્ટ ઝીરો પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિક વાહનોની ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને તેનો સીધો લાભ મેળવી શકે છે, જેનાથી વાહન ચાલકોને ત્રીસ હજારથી લઈને એક લાખ સુધીનો ફાયદો પણ થઈ શકે છે.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે ઈ મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે આ વર્ષે એક ખાસ જાહેરાત કરવામાં આવી છે. ઈ વેહિકલ પર જે છ ટકા ટેક્સ હતા, એમાં સ્પેશિયલ પાંચ ટકાનો ઘટાડો કરીને, એટલે કે માત્ર એક ટકો ટેક્સ ઈ મોબિલિટી પર, એટલે કે ઈ કાર પર હવે લાગશે. રાજ્ય સરકાર દ્વારા ગ્રીન ઈ મોબિલિટી તરફ વધુમાં વધુ ભાર મૂકતા હવે પછી આ ઈ કાર લેનાર ગ્રાહકોને સીધી કાર પાંચ ટકા સસ્તી પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આજથી જ લાગુ પાડી લેવામાં આવ્યો છે, જેના માધ્યમથી આવનારા દિવસોમાં હજારો લોકોને ખૂબ મોટો ફાયદો ઈ કાર ખરીદવામાં થશે.